સુરતમાં આગામી શનિવારના રોજ મુસ્લિમ સમુદાય દ્વારા બકરી ઈદના તહેવારની ઉજવણી કરનાર હોય, જેને લઈ ભેસ્તાન પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠક મળી હતી, જેમાં શાંતિમય રીતે કોમી એકલતામાં તહેવાર ઉજવાય તેવી અપીલ કરવાની, ટ્રાફિક અવેરનેસ, પોક્સો, અપહરણ જેવા ગુનાઓને અંગે જાગૃતિ ફેલાવી હતી.
ભેસ્તાન પોલીસ સ્ટેશન ખાતે નાયબ પોલીસ કમિશનર ઝોન 6 રાજેશ પરમારની અધ્યક્ષતામાં આગામી બકરીદના તહેવાર અંગે મીટિંગનું આયોજન કરાયું હતું, જેમાં મદદનીશ પોલીસ કમિશનર આઈ ડિવિઝન એનપી ગોહિલ તથા પીઆઈ કેપી ગામિત તથા સેકન્ડ પીઆઈ જે એમ સોલંકી તથા પીએસઆઈ તથા અન્ય પોલીસ કર્મીઓ તેમજ હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો અને શાંતિ સમિતિના સદસ્યો હાજર રહ્યા હતા. આ મિટિંગમાં બકરીદ તહેવારમાં કુરબાની આપે તેવો વેસ્ટેજ surat મહાનગરપાલિકા તરફથી મુકાતા કન્ટેનરમાં જ નાખવું, કોઈ અન્ય જગ્યા નાખવું નહીં તથા કુરબાની આપતી વખતે કોઈ પણ પ્રકારનો વિડીયો વાયરલ ન થાય તે ખાસ ધ્યાન રાખવું જોઈએ, જેથી કોઈ પણ ધર્મની લાગણી દુભાય નહીં તથા હિન્દુ મુસ્લિમ એકબીજા સાથે મળીને તહેવારની ઉજવણી કરે તેમજ કોમી એખલાસ જળવાઈ રહે અને કાયદા વ્યવસ્થા જળવાઈ રહે તેમ પણ જણાવ્યું હતું. તો સાથે આ કાર્યક્રમ No Drugs in Surat City અને સાયબર crime દ્વારા લોકો સાથે છેતરપિંડી ન થાય તે બાબતે જરૂરી સૂચના અપાઈ હતી. આ કાર્યક્રમ દરમિયાન આશરે 140થી 145 જેટલા લોકો હાજર રહ્યા હતા અને છોકરા છોકરી ઘરેથી ભાગી જાય છે તથા પોક્સો જેવા ગુના દાખલ થાય છે જે બાબતે જરૂરી સૂચનાઓ આપી હતી. તો છોકરા છોકરીના માતા પિતાઓના ઘરે બાળકો ઉપર ધ્યાન રાખવા તથા આવા કોઈ ગુના ન આચરે તે બાબતે સૂચના અપાઈ હતી. સાથે સાથે ટ્રાફિક અવેરનેસ અંગે પણ સૂચના અપાઈ હતી.
આજરોજ ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં શાંતિ સમિતિની બેઠક બોલાવવામાં આવી છે. આપને ખ્યાલ છે એ રીતે શનિવારે 6 તારીખે બકરી ઈદનો મુસ્લિમ બિરાદરોનો તહેવાર આવી રહ્યો છે. આપ સર્વને જે પ્રમાણે ખ્યાલ છે કે ભેસ્તાન પોલીસ સ્ટેશન હિન્દુ મુસ્લિમ ભાઈઓ સાથે હળીમળીને રહે છે. તો આ જ્યારે તહેવાર આવી રહ્યો છે ત્યારે પોલીસ સ્ટેશન મારફતે અગાઉ અલગ અલગ એરિયામાં 3થી 4 મિટિંગો લેવામાં આવી છે. એ સિવાય ખાટકી ભાઈઓની પણ મિટિંગ લેવામાં આવી છે, બીજા હિન્દુ સંગઠનોની પણ મિટિંગ લેવામાં આવી છે. એ પછી.